હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું બટર મસાલા ખીચડી. તો એના માટે મેં મગની દાળ લઈ લીધી છે, તુવેરની દાળ અને ચોખા. હવે આપણે આ બધું સારી રીતે ધોઈ લેશું. બે પાણીએ એકદમ સરસ ધોઈ અને પછી આ બાજુ આપણે વઘાર કરી લેશું. તો આમાં તેલ એક ચમચી જેટલું જ મૂક્યું છે અને બાકી નાખશું બટર. બટર એકદમ સરસ થઈ જાય પછી આપણે એમાં નાખશું તમાલપત્ર, પછી મરચાં અને થોડોક અજમો. બધું સરસ સતરાઈ જાય એટલે આપણે નાખશું લીમડો અને ટમેટાં. એકદમ સરસ સાતળી હજુ પણ થોડુંક બટર નાખશું, એટલે આ ખીચડી એકદમ બટર મસાલા જ આપણે કરવાની છે, તો એકદમ સરસ ખીચડી રેડી થશે. અને પછી આ થઈ જાય એટલે એની અંદર આપણે જે ધોયેલી ખીચડી છે એ પણ નાખી દેશું અને બધા વેજીટેબલ જુદા સાતળશું. માખણની અંદર રાઈ અને મેથી અને જીરું સરખા ન થાય એટલે આપણે અલગ તેલ મૂકી અને વઘાર કરી લેશું. તો એ થઈ ગયું છે અને હવે આપણે એની અંદર બધા વેજીટેબલ નાખી દઈશું. તો આ ઝીણા સુધારેલા બટેટા, બટેટા, પછી કોબીજ, પછી આ ઝીણા સુધારેલા મરચાં અને દૂધી, મરચાં અને દૂધી બધું જ આમાં નાખી દેશું અને રીંગણા, બધું જ વેજીટેબલ આમાં નાખી સરસ સાંતળી અને પછી જે આ બાજુ આપણે બટરમાં બધું સતરાઈ રહ્યું છે એ પણ એકદમ સરસ સતરાઈ ગયું છે. હવે ગેસ બંધ કરી દેશું અને આ બધું જ મિક્સ કરી અને એની અંદર બધું જ ધોયેલી જે ખીચડી છે એ નાખી દેશું અને પછી ગેસ બંધ કરી આ બધું જ આપણે મિક્સ કરી દીધું છે. જે માખણ અને ટમેટાં સાંતળેલા હતા એની અંદર બધું જ આ વઘારેલું વેજીટેબલ પણ નાખી દીધું છે. હવે આની અંદર આપણે નાખશું હળદર અને મીઠું. તો આ મીઠું અને હળદર, હવે આ બધું જ મિક્સ કરી અને પછી જે આપણી ધોયેલી ખીચડી છે એ પણ એડ કરી દઈશું અને ત્રણ ગણું પાણી નાખી અને આપણે કુકર બંધ કરી દઈશું અને એક ચમચી મસાલો પણ નાખી દઈશું, ગરમ મસાલો. અને હમણાં દસ મિનિટની અંદર આપણી ખીચડી રેડી.